ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માર્કના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય ત્રીજો, કલમ 13થી 19. પછી ઈસુએ પર્વત ઉપર જઈ પોતે ઈચ્છતા હતા એવા માણસોને બોલાવ્યા, એટલે તેઓ તેમની પાસે ગયા. પોતાના અંતેવાસીઓ થવા માટે અને શુભ સંદેશની ઘોષણા કરવા માટે મોકલવા માટે તેમણે અપદૂતો કાઢવાની સત્તા આપી. 12 જણને નક્કી કર્યા. તેમણે નીચેના 12 જણને નક્કી કર્યા. સિમોન, જેનું બીજું નામ તેમણે પીટર પાડ્યું. પછી જબ્દીનો પુત્ર યાકોબ અને યાકોબનો ભાઈ યોહાન. એ બંનેનું તેમણે બનેરગેસ, એટલે કે મેઘગર્જનાના પુત્રો, એવું નામ પાડ્યું. એ પછી આંદ્રેયા, ફિલિપ્સ, બાર્થોલ્મી, માથી, થોમા, આલ્ફીનો પુત્ર યાકોબ, થદી, જહાલ સિમોન અને ઈસુને દગો દીધો હતો તે યહૂદી ઇસ્કરિયોત. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. તો યુવા મિત્રો, ઈસુ તરફથી આપણને સૌને પોતાના શિષ્ય થવા માટે આગળ કરવામાં આવે છે અથવા તો આમંત્રણ મળે છે. આ પસંદગી તો ઈસુની છે. જ્યારે ઈસુ આપણી પસંદગી કરે છે ત્યારે તમારા અને મારા પર વિશ્વાસ રાખે છે. તમારી અને મારી અપાત્રતા જોતા નથી. પસંદ કર્યા પછી તેઓ પોતાના કાર્ય કરવા અને પોતાના શિષ્ય તરીકે જીવન જીવવા લાયક બનાવે છે કે તૈયાર કરે છે. આ રીતે લાયક થવા અને પૂર્ણ રીતે તૈયાર થવા આપણે પ્રાર્થના દ્વારા ઈસુ સાથે રહેવાની કે એક થવાની જરૂર છે. ત્યારે આપણે એમની સાજા કરવાની શક્તિમાં સહભાગી બની શકીએ છીએ. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને.